અને નોકરીમાં અનામત મળે એની માટેની વાત, વિચાર કોંગ્રેસની યુપીએ સરકાર વખત સોનિયાજીએ રજૂ કર્યો હતો. યુપીએ સરકાર દ્વારા એ દિશામાં ગંભીર રીતે વિચારી અને કન્સલ્ટેશનને ન્યાયિક પ્રક્રિયાની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યાર પછી સરકાર બદલાતા એ વિચાર અમલમાં COngress ના મૂકી શકી, પણ કોંગ્રેસે પોતાના ચૂંટણી ઢંઢેરામાં પણ બિન અનામત વર્ગના લોકોને શિક્ષણ અને રોજગાર માટે અનામત મળવી જોઈએ એ પોતાનો સ્પષ્ટ વિચાર રજૂ કર્યો હતો. છેલ્લા 4.5 વર્ષથી એનડીએ સરકાર છે, એમણે જો તે વખતે જાહેરાત કરી હોત તો અત્યારે સાચા અર્થમાં આ વર્ગના લોકોના જે યુવાનો છે એને શિક્ષણ અને રોજગારીમાં અનામત મળતી શરૂઆત થઈ ગઈ હોત. આજે મોડે મોડે પણ એમણે કોંગ્રેસે જે વિચાર રજૂ કર્યો હતો, જે શરૂઆત કરી હતી એનો સ્વીકાર કર્યો છે, અમે આવકારીએ છીએ. પણ સાથે સાથે જ્યારે સંસદનું સત્ર પૂરું થવામાં હોય અને થોડા દિવસોમાં આખો દેશ ચૂંટણીના માહોલમાં જવાનો હોય, એવા સંજોગોમાં ફક્ત ચૂંટણીલક્ષી જાહેરાત ના બની રહે એવી આ સમાજના લોકો વતી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ કે ખાલી ચૂંટણીમાં મત લેવા માટે જાહેરાત ના થાય, પણ ખરા અર્થમાં તાત્કાલિક ધોરણે એનો અમલ થાય. સંસદમાં ખાલી બિલ રજૂ કરીને સરકાર પોતાની જવાબદારીમાંથી છટકે નહીં, પણ ખરા અર્થમાં બિલ રજૂ થાય, આવતીકાલે એને પાસ કરાવવામાં આવે, રાજ્યસભામાં પાસ કરાવવામાં આવે અને આ વર્ગના લોકોને જે અત્યારે આ ભાજપના શાસનમાં આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે, જે આ વર્ગના યુવાનો રોજગારી અને શિક્ષણ માટે આજે સરકાર સામે લડત લડી રહ્યા છે, એ લોકોને શિક્ષણ અને રોજગારીમાં અનામત મળે એ દિશામાં આગળ તાત્કાલિક પગલાં લેવાય એવી અપેક્ષા રાખીએ છીએ. ખાલી રોજગાર માટે જાહેરાત થઈ છે, પણ બધા શિક્ષણ હોય કે રોજગાર, બંને ક્ષેત્રોમાં આનો અમલ કરવા માટેની જે કોંગ્રેસે શરૂઆતનો વિચાર રજૂ કર્યો હતો એ દિશામાં સરકાર આગળ ચાલે એવી અપેક્ષા રાખીએ છીએ.
કોંગ્રેસની માંગ 20ની હતી, 10 જ મળી.
વિધાનસભામાં તમે ખુદ એ લાવે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ તમારું બિલ પણ એક્સેપ્ટ નતું કર્યું વિધાનસભાની અંદર.
મેં પહેલા જ કહ્યું એમ, ફક્ત મત મેળવવા માટે, ચૂંટણીઓ જીતવા માટે જાહેરાત કે લોલીપોપ સ્વરૂપે આ નિર્ણય ના રહે એવી અમારી સરકાર પાસે અપેક્ષા છે. ગુજરાતમાં પણ COngress પક્ષ દ્વારા જ્યારે પાટીદાર સમાજ દ્વારા આંદોલનની શરૂઆત કરવામાં આવી ત્યારે આ બાબતે પોતાનો સ્ટેન્ડ ખૂબ ક્લિયર કર્યું હતું કે બિન અનામત વર્ગના લોકોને જે આર્થિક રીતે નબળા છે એને એજ્યુકેશન અને રોજગારમાં 20% અનામત મળવી જોઈએ. એ વિચારને સ્પષ્ટ રીતે રજૂ કરવામાં આવ્યો, ચૂંટણી ઢંઢેરામાં લેવામાં આવ્યો અને ત્યાર પછી વિધાનસભામાં બિલ સ્વરૂપે પણ રજૂ કરવામાં આવ્યો. ત્યારે પણ સરકાર દ્વારા એનો સ્વીકાર કરવામાં ના આવ્યો. ફક્ત ખાલી જાહેરાતો કરવામાં આવી, લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને જે ગુજરાતમાં કોંગ્રેસનું સ્ટેન્ડ હતું એ સ્ટેન્ડ આજે આખા દેશના બિન અનામત વર્ગના લોકો માટે કોંગ્રેસનું ખૂબ સ્પષ્ટ છે કે ખાલી જાહેરાત થવી ના જોઈએ, સાચા અર્થમાં આ સમાજના યુવાનોને રોજગારી અને શિક્ષણમાં અનામતનો લાભ મળવો.